Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ગોરધન રોહિત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ટીવાયબીએના પેપર 8ની અંદર ગુજરાતનો ઇતિહાસ એકમ 4ના બાકી અભ્યાસ વિશે ચર્ચા કરીશું. અગાઉના લેક્ચરમાં આપણે વાત કરી કે ભારતની અંદર ખાસ કરીને ગુજરાતના વિષય, ગુજરાત પ્રાંતની અંદર બ્રિટિશરોએ પોતાનું શાસન કેવી રીતે સ્થાપ્યું અને કેવા કેવા સંજોગોમાં પોતાની સામ્રાજ્યનો ફેલાવો કર્યો, તે સમયે દેશી રાજ્યોની શું ભૂમિકા હતી એ અંગે ચર્ચા કરી. ત્યાર પછીના આગળના પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો તેમાં જોઈએ તો ગાંધીજીનું આગમન 1915ની અંદર ગુજરાતની અંદર થયું અને તે સમય દરમિયાન તમે જુઓ 1915થી 1917 2 વર્ષના સમય દરમિયાન ભારતની અંદર એમણે ભ્રમણ કર્યું અને એ ભ્રમણ દરમિયાન એમણે જાણ્યું કે ભારતની પ્રજા અહિંસક લડત માટે કઈ રીતે તૈયાર કરી શકાય અથવા ભારતની અંદર પ્રજાની અંદર રાષ્ટ્રવાદી ભાવનાનો જુવાળ જગાડવા માટે કયા કાર્યો કરી શકાય. તો તે સમયે પોતે એક અનેક ગાંધીવાદી આંદોલનની શરૂઆત કરીને લોકોને જોડ્યા, જેથી કરીને ભારતની અંદર આઝાદી મેળવી શકાય એ માગેનો માર્ગ અખત્યાર કરી શકાય. તમે જુઓ કે 1915 1917ની અંદર જે ચંપારણ સત્યાગ્રહ થયો, ત્યારબાદ ભારતની અંદર જે બ્રિટિશરોના ક્રાંતિકારી ગતિવિધિઓ ઉપર રોકવા માટેના જે કાયદાઓ આવ્યા એની અંદર જોઈએ તો રોલેટ એક્ટ જે 1919ની અંદર આવેલો. જોઈએ તો બ્રિટિશ સરકારે ક્રાંતિકારી ચળવળ ઉપર અંકુશ મૂકવા માટે રોલેટ એક્ટ નામનો કાયદો પસાર કરેલો તે વખતે પંજાબ વિધાનસભાની અંદર, અને તેના વિરોધમાં ગાંધીજીએ દેશભરના યુવાનો અને ખાસ કરીને ક્રાંતિકારીઓ જે લોકો દેશની આઝાદી માટેનું જે યોગદાન આપતા હતા, જે પ્રવૃત્તિઓ કરતા હતા, એને તેના માટે એક શું કહેવાય દમન માટેનો કાયદો કરી શકાય. અને તે વખત બ્રિટિશ સરકાર 1919ની એપ્રિલ માસની અંદર આ કાયદો લાવ્યા, તો તે સમયે એના નાબૂદ કરવા માટે સત્યાગ્રહની શરૂઆત કરી હતી, તે અંદર જોઈ શકો છો. ત્યારબાદ તમે જુઓ કે અસહકારની ચળવળ ભારતની અંદર જે કંઈ ગાંધીવાદી આંદોલન થયા, હંમેશા પ્રજાના જુવાળને જુસ્સો પૂરો પાડવા માટે ગાંધીજીએ સૌથી વધુ ગ્રામીણ સમાજના લોકોનો સંપર્ક સાધ્યો અને તેમાં ભારતની અંદર જે કંઈ આંદોલનો થયા એ 1917 હોય, 1918 હોય કે 1928નું હોય, એ મોટાભાગના ગ્રામીણ સમુદાયના જે ખેડૂતોના જે અત્યાચારો થતા, સામાન્ય પ્રજા ઉપર જે ધર્મ અત્યાચારો થતા હતા, એને અનુલક્ષીને ગાંધીવાદી આંદોલન થયા. તેની અંદર સૌથી મોટું આંદોલન જોઈએ તો 1922 20થી 22 દરમિયાન અસહકારનું આંદોલન. તે સમયે ભારતની અંદર ખાસ કરીને જે બ્રિટિશરોનો જે વિદેશી માલ આપતો હતો એનો બહિષ્કાર કરવા માટે ગાંધીજીએ પોતાના કાર્યક્રમની અંદર મહત્વનું યોગદાન આપ્યું હતું. તેમાં પરદેશી માલ, સરકારી શિક્ષણ સંસ્થાઓ, અદાલતો, સરકારી નોકરીઓ તેમજ ધારાસભ્યોનો બહિષ્કાર કરવાનો, જેથી કરીને બ્રિટિશરોને પોતાની માંગણી મૂકી શકાય. આ માટે તે સમયે પોતાના કાર્યક્રમની અંદર દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ અને ખાદીનો અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમાં રાષ્ટ્રીય શિક્ષણ ક્ષેત્રે ભારતના યુવાનો જોડાઈ ભારતની અંદર શિક્ષણનો પ્રભાવ વધે તે માટે રાષ્ટ્રીય વિદ્યાલયો અને વિદ્યાપીઠોની સ્થાપના કરવામાં આવેલી અને 1900 18 કે 1920ની અંદર લગભગ ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના તે સમય દરમિયાન થઈ હતી. અને આ સમય દરમિયાન ભારત ઉત્તર પ્રદેશમાં તે 1922ની અંદર જે ચોરી ચોરાનો ઘટના બની, એ ગાંધીજીને લાગ્યું કે ભારતની પ્રજા અહિંસાના માર્ગ બરાબર સમજી શકી નહીં. તેના અનુસંધાનમાં ગાંધીજીએ ચોરી ચોરાનો જે ઘટના બની એના કારણે ગાંધીજીએ આ અસહકારનું આંદોલન તે સમયે બંધ કર્યું હતું. ત્યાર પછીનો આગળનો પેટા પોઈન્ટ જોઈએ તો 1923ની અંદર નાગપુર સત્યાગ્રહ. 1922માં ઝંડા સત્યાગ્રહનું બીજ જબલપુરમાં રોપાયું હતું. તે વખતનો નિયમ એવો હતો કે કોઈ વ્યક્તિ પોતે હાથમાં ઝંડો ચાલીને પ્રસાર પણ ના થઈ શકે. તો તે સમયે ઝંડા સત્યાગ્રહ નાગપુરનું જે સુકાન હતું એ ગાંધીજીએ સરદાર વલ્લભભાઈ પટેલને સોંપી અને આ સત્યાગ્રહ સફળ સાબિત થયો હતો. ત્યાર પછીનો આગળનો પેટા પોઈન્ટ છે કે 1930થી 32ની અંદર દાંડી કૂચ. કે ભારતની અંદર 1930માં લાહોરની અંદર કોંગ્રેસનું અધિવેશન ભરાયું અને એ અધિવેશનમાં સ્વરાજ એટલે ભારતના પ્રજા પોતાનું શાસન પોતે કરી શકે એ માટેના ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા. અને તે સમયે ઇંગ્લેન્ડની અંદર 1932ની અંદર પ્રથમ ગોળમેજી પરિષદ ભરાવવામાં આવી અને એ ગોળમેજી પરિષદની અંદર કોંગ્રેસ ભારતનું તે સમયે સૌથી મોટામાં મોટો પક્ષ હતો, રાષ્ટ્રવાદી પક્ષ, તેની અંદર જોડાવા માટે ગાંધીજી અને તેમના કાર્યકરોનો અપીલ કરેલી, પરંતુ બ્રિટિશ સરકારની અત્યાચારી નીતિ સામે કોંગ્રેસ જોડાઈ નથી. ત્યારબાદ તે સમયે ગાંધીજીએ 11 મુદ્દાઓ રજૂ કર્યા હતા. તેમાં દારૂ નિષેધ, જમીન મહેસૂલ, મીઠાવેરો, લશ્કરી ખર્ચ સંબંધી જોગવાઈઓ મંજૂર થાય તો કોંગ્રેસ ગોળમેજી પરિષદની અંદર ભાગ લેશે, એ પ્રકારની શરતે ગાંધીજીએ બ્રિટિશ સરકાર સમક્ષ રજૂ કરી હતી. અને ત્યારબાદ 12 માર્ચ 1930માં ગાંધીજીએ સાબરમતી આશ્રમે પોતાના 81 સૈનિકો સાથે નીકળી વિવિધ ગામોમાં ફરી ગાંધીવાદી જે દાંડી કૂચને એને સફળ બનાવવા માટેના પ્રયત્નો કર્યા. તમે જુઓ કે ગાંધીવાદી જે આંદોલન થાય હંમેશા ગ્રામીણ સમાજના વધુ વધુ લોકોને જોડતા હતા, કેમ કે ગાંધીજીનો જે મુખ્ય હેતુ કે શહેરી વર્ગ તો બુદ્ધિશાળી વર્ગ તો જોડાય છે, પરંતુ જો ગામડાનો સામાન્ય વ્યક્તિ જો રાષ્ટ્રવાદી આંદોલનમાં જોડાય તો આ આંદોલન વધારે સફળ સાબિત થઈ શકે છે. ત્યાર પછીનો આગળનો પેટા પોઈન્ટ છે ધણાસા સત્યાગ્રહ. 1930-32ની અંદર ગાંધીજીના મીઠા દાંડીકૂચના અનુસંધાનમાં જ્યારે એમની ધરપકડ થઈ તો ત્યારબાદ એના ધરણાસા સત્યાગ્રહની જે જવાબદારી હતી અબ્બાસ તૈયબજીને સોંપવામાં આવી. તે સમયે નરહરિ પરીખ અને અન્ય નેતાઓ ધણાસાની લડત ચલાવતા હતા અને મીઠાની અગરો લૂંટતા, જે મીઠું બનાવવામાં આવે તો અહીંયા આગળ ગેરકાયદેસર ઉપર લડત કરી અને એની પર પોતાનો અંકુશ, મીઠાના કાયદાનો ભંગ કરી અને એ મીઠું લઈને પોતે એનો વિરોધ કરતા હતા. અને તે એવો સત્યાગ્રહી સૈનિકોનો ટુકડીઓ લઈને ત્યાં આગળ ગયા હતા અને પોલીસ દ્વારા મારથી નરહર પરીખ અને સ્વયંસેવકો ઘણા એવા ઘવાયા હતા. ત્યાર પછીનો આગળનો પોઈન્ટ છે વિરમગામ અને ધોલેરાનો સત્યાગ્રહ. આ લડતનું નેતૃત્વ મણિલાલ કોઠારી અને અમૃતલાલ શેઠે કર્યું હતું. તમે જુઓ કે ભારતની અંદર કોંગ્રેસની જે વિચારધારા હતી એની સાથે સાથે 1917ની અંદર જે રશિયાની અંદર ક્રાંતિ થઈ એ ક્રાંતિની અસર ભારત પર જોવા મળે છે. તમે જોશો કે ભારતની અંદર 19મી સદીની શરૂઆતની અંદર જે કેટલાક રાષ્ટ્રવાદી નેતાઓ હતા જે સમાજવાદી વિચારથી પ્રભાવિત થયા હતા અને એના અનુસંધાનની પર જોઈએ તો 1934માં કોંગ્રેસની નીતિથી અસંતુષ્ટ થઈ કેટલાક કાર્યકર્તાઓ સમાજવાદી પક્ષની અંદર જોડાયા હતા. તેમાં જોઈએ તો આચાર્ય નરેન્દ્ર દેવ, યુસુફ મહેક અલી, અશોક મહેતા, જયપ્રકાશ નારાયણ, અચ્યુત પટવર્ધન વગેરે જેવા નેતાઓ આ સમાજવાદી વિચારથી સ્થાપિત થઈને ભારતની અંદર 1934ની અંદર સમાજવાદી પક્ષની સ્થાપના કરી હતી. ત્યાર પછીનો આગળનો પોઈન્ટ જોઈએ તો હરિપુરાનું કોંગ્રેસ. ભારતની અંદર દર વર્ષે, દર મહિને કે દર વર્ષે કોંગ્રેસનું વાર્ષિક અધિવેશન ભરવામાં આવતું હોય અને એમાં ભાવિ યોજનાઓનું અમલ કરવામાં કે ભારતની અંદર જો આઝાદી મેળવવા માટે કઈ કઈ યોજનાઓ કરી શકાય, કેવા કેવા મુદ્દાઓ લઈ શકાય, એના માટે દર મહિને, દર વર્ષે તે સમયે ભારતની અંદર કોંગ્રેસ લોકોને જોડવા માટે રાષ્ટ્રીય અધિવેશન બોલાવતી હતી અને એ અધિવેશન 1929-40ની અંદર સુભાષચંદ્ર બોઝના પ્રમુખ પદે મળ્યું હતું અને તેમાં લગભગ તે સમયે 20 જેટલા ઠરાવો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જોઈએ તો 1929ની જે બીજું વિશ્વયુદ્ધ થયું તે સમયે ભારતની રાજનીતિક પરિસ્થિતિ પર શું અસરો થઈ તેના વિશે ચર્ચા કરીશું કે ભારતની 1939માં જ્યારે બીજું વિશ્વયુદ્ધ થયું તો તે સમયે ભારતની અંદર બ્રિટિશરોનું શાસન હતું અને બ્રિટિશરોએ ભારતના લોકોને પૂછ્યા વગરના બીજા વિશ્વયુદ્ધની અંદર જોડી દીધું. તો તે સમયે બ્રિટિશ સરકાર કોંગ્રેસના પ્રધાન મંડળોને વિશ્વાસમાં લીધા વગર ભારતના યુદ્ધની અંદર જોડી દીધું. એનું સીધું અસર એ પડી કે ભારતના જે યુવાનો હતા એ યુવાનોનું ભરતી કરીને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ તે વખતે એનો વિરોધ કર્યો હતો. ત્યાર પછીનો આગળનો પોઈન્ટ છે હિન્દ છોડો ચળવળ અને ગુજરાત. તમે જુઓ કે ભારતની અંદર જ્યારે બીજું વિશ્વયુદ્ધ ચાલતું હતું, દુનિયાના દેશો જ્યારે જોડાયા હતા, તો તે સમયે અંગ્રેજોને લાગ્યું કે કોઈ પણ સંજોગો ભારતનું રક્ષણ કરવું જોઈએ. આ બાજુ એશિયાના દેશોની વાત કરું તો જાપાન છે એ તીવ્ર ગતિએ દુનિયાના દેશોને જીતી ભારત પર અંકુશ સ્થાપવાની જોગવાઈ કરતું હતું. તેવા સંજોગોમાં ગાંધીજીએ લાગ્યું જો ભારત આ સંજોગોમાં આઝાદ થાય તો ભારત માટે સુરક્ષિત છે, નહીં કેમ કે હિટલર જે નાઝીવાદી સેના હતી એ યુરોપની અંદર બ્રિટિશરોનો ટક્કર આપી રહી હતી. તો તેવા સંજોગોમાં ગાંધીજી 1942ના હિન્દ છોડો ચળવળ ચાલુ કરી, જેથી ભારતનું શાસન ભારતીય પ્રજા કરી શકે અને એ માટેનું આ આંદોલન શરૂ થવા પામ્યું હતું. 8 ઓગસ્ટ 1942ના રોજ ગાંધીજીએ કરેંગા મરેંગાનો મંત્ર આપી હિન્દ છોડો, બ્રિટિશરોને પોતાનું હિન્દ છોડી જવાની નીતિ અખત્યાર કરી અને 9 ઓગસ્ટના રોજ બ્રિટિશ સરકાર તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ ગાંધીજીની ધરપકડ કરી અને તે વખતમાં કેટલાક કાર્યકર્તાઓ ભૂગર્ભમાં રહી આંદોલનનું સંચાલન કરતા હતા. તેમાં જોઈએ તો આ આંદોલનની અંદર લગભગ 1028 જેટલા માણસો માર્યા ગયા હતા અને લગભગ 3200 જેટલા લોકો ઘાયલ થયા હતા અને 60,000 કરતાં વધારે લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. ત્યાર પછીનો આગળનો પોઈન્ટ જોઈએ તો બ્રિટિશ મુલ્કમાં રાજકીય જાગૃતિ 1932થી 1947, જે ગાંધીવાદી આંદોલન થયા એ આંદોલનના કારણે ભારતીય પ્રજામાં ખાસ કરીને ગ્રામીણ સમાજની અંદર જે બ્રિટિશ મુલ્કો હતા, જે દેશી રજવાડો હતા, એ લોકોમાં જાગૃતિ કઈ રીતે આવી જેથી કરીને ભારતની અંદર એક રાષ્ટ્રવાદી ભાવના પેદા કરી શકાય.
તમે જોશો તો ત્યાં આગળ પણ નવા પક્ષોની સ્થાપના થવા પામી હતી. 1900 આપણે અગાઉ વાત કરી કે 1917ની અંદર રશિયામાં જે સામ્યવાદી ક્રાંતિ થઈ એની ભારતીય સમાજ ઉપર અસર થઈ અને એને 1925ની અંદર ભારતમાં સામ્યવાદી પક્ષની સ્થાપના કરીને ભારતની અંદર તે વખતની અંદર જયપ્રકાશ નારાયણ સમાજવાદી પક્ષને સ્થાપવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. ત્યાર પછીનો આગળનો પોઈન્ટ છે હિન્દુ મહાસભા 1923. ભારતમાં કોમવાદી રાજકારણના પ્રત્યેક સ્વરૂપે આ હિન્દુ મહાસભાની સ્થાપના થવા પામી હતી. તેમાં ખાસ કરીને ઉત્તર ભારતની અંદર જે હિન્દુ મુસ્લિમના જે કોમી રમખાણો થતા હતા, એ કોમી રમખાણો ભારતની હિન્દુ પ્રજાને બહુમતી પ્રજા હતી અને પોતાના સ્વરક્ષણ માટે એક એવી સંસ્થાની જરૂર હતી જે પોતાની મનોકામના ઈચ્છા પૂર્ણ કરી શકે. તો તે સમયે પંજાબના હિન્દુ પર થતા રક્ષણ માટે હિન્દુ આ પરિષદની સ્થાપના થઈ હતી, જે સમસ્ત ભારતના લોકોનું સંગઠિત કરી અને પોતાના હિતોનું રક્ષણ કરી શકે અને આ લોકોના સંગઠન કરવા માટે 1923માં હિન્દુ મહાસભાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યાર પછી આગળનો પોઈન્ટ છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના. આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાનો પુણેના ડૉક્ટર હેડગેવાર નામના બ્રાહ્મણે કરી હતી. કેટલાક નેતાઓની પ્રેરણાથી હિન્દુ પ્રજામાં આત્મવિશ્વાસ જાગે અને પોતાની ગૌરવ જળવાઈ રહે એ માટે આ મુખ્ય સંસ્થાનો હેતુ હતો. એટલે હિન્દુ મુસ્લિમ રમખાણોમાં હિન્દુ પ્રજા પોતાનું રક્ષણ કરવા આ સંસ્થાની સ્થાપના 1925માં થવા પામી હતી. ત્યાર પછી આગળનો પોઈન્ટ છે કે રચનાત્મક પ્રવૃત્તિઓ. કે ભારતની અંદર 1915થી જે આયા ગાંધીજી અને જે ગાંધીવાદી જે આંદોલનો થયા, એ આંદોલન ખાલી માત્ર બ્રિટિશરોની વિરોધની નીતિ ખતમ કરવા માટે નહીં, પરંતુ તેની સાથે સમાજના જોડાયેલા જે છેવાડાનો વર્ગ છે એ સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજની ચેતના કઈ રીતે આવી શકે, સમાજની અંદર જાગૃતિ કઈ રીતે આવી શકે, એ માટેની પ્રવૃત્તિઓ પણ ગાંધીજીએ તે સમયે શરૂ કરી હતી. તેમાં જોઈએ તો રચનાત્મક પ્રવૃત્તિઓની અંદર તો મહાત્મા ગાંધીના આગમન સાથે આ પ્રવૃત્તિઓ શરૂ થવા પામી હતી. એમાં ખાસ કરીને હરિજન પ્રવૃત્તિ, જે તે સમયે ભારતની અંદર કહેવાય કે અસ્પૃશ્યતા એ સમાજનું એક હિન્દુ સમાજની અંદર શું કહેવાય, એક નબળામાં નબળું પાસું ગણી શકાય. તો તે સમાજે સમાજની અંદર જે દલિતો હતા, જે આદિવાસીઓ હતા, એ જે સમાજને હતા એની અંદર જાગૃતિ આવે, હિન્દુ સમાજની અંદર જાગૃતિ આવે તે માટેની પ્રવૃત્તિઓ ગાંધીજીએ હરિજન ઉદ્ધારની પ્રવૃત્તિ શરૂ કરીને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કર્યું હતું. તેની અંદર સામાજિક ઉત્થાન માટે ગાંધીજી 1932માં અસ્પૃશ્ય નિવારણ નામની સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થાની સ્થાપનાનો મુખ્ય હેતુ કે સાર્વજનિક જે કૂવા હતા, ધર્મશાળાઓ હતી, શમશાન ઘરો હતા, એવાની અંદર એ લોકો પોતે પોતાનો ઉપયોગ કરી શકે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે ગાંધીજીએ આ હરિજન બંધુ નામનો સામયિક શરૂ કરી લોકોમાં જાગૃતિ લાવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. તેની સાથે જોઈએ આગળનો પેરા પોઈન્ટ કે ખાદીકમ. ભારતની અંદર બ્રિટિશરોના આગમનમાં જે કાપડ ઉદ્યોગ હતો એ ધીરે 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 નામશેષ થવા પામ્યો અને તેના લીધે ભારતની અંદર બેકારી, જબરદસ્ત બેકારી અને ભૂખમરો, આર્થિક ખુમારી એ પાયાની બાબત થઈ હતી અને એને દૂર કરવા માટે ગાંધીજીએ ભારતની અંદર ચરખા ઉદ્યોગને પ્રોત્સાહન આપી કાપડ ઉદ્યોગ, ખાસ કરીને સુતરાઉ કાપડને પ્રોત્સાહન આપવા માટે ખાદી કામની શરૂઆત કરી હતી. તમે જોશો તો ખાદી પ્રચારનું કામ ગાંધીએ 1924માં જ શંકરલાલ બેન્કરને સોંપવામાં આવ્યું હતું, જેથી ગામડાનો વ્યક્તિ પોતાના આત્મનિર્ભર માટે પોતે ખાદી પેદા કરી શકે અને જેથી કરીને બ્રિટિશરોની જે આર્થિક શોષણ નીતિનો જે ભોગ બન્યો છે એની અંદર એ બહાર નીકળી શકે. ત્યાર પછી આગળનો પોઈન્ટ જોઈશું તો ગ્રામો ઉદ્યોગ. તમે જુઓ કે માત્ર ગાંધીજીએ ખાલી કોઈ એક જ સંસ્થા, કોઈ એક જ ક્ષેત્રના પૂરતું કામ કર્યું નહીં, પણ ભારતના જે કંઈ સમાજના જે પાયાના પ્રશ્નો હતા એ પાયાના પ્રશ્નોમાં પોતાનું બની શકે એટલો સુધારો કરી અને લોકોને મદદ કરવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. તેની અંદર જોઈશું તો ગ્રામો ઉદ્યોગ, ભારતની અંદર ગામડાનો બનેલો દેશ અને સૌથી વધુ પ્રજા ગામડાની અંદર છે, તો ગામડાની પ્રજાનો ઉદ્ધાર થાય તે માટેનો એક આ એમનો હેતુ હતો. તે માટે એમણે ગ્રામોદ્ધારની પ્રવૃત્તિ હાથ ધરી હતી. તેની અંદર જોઈએ તો તેની સ્થાપના 1934માં કરવામાં આવી હતી, જ્યાં દળેલી દાળ, ગોળ, હાથવણાટની પ્રવૃત્તિઓ લોકો પોતે બનાવી અને લોકો એને વેચી કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે. આગળનો પોઈન્ટ છે દારૂબંધી. દારૂના કારણે ઘણા કુટુંબો પાયમાલ થતા હતા અને આજે પણ થાય છે, સ્વાભાવિક બાબત છે. તો ગાંધીવાદી જે આંદોલનો થાય એ ગાંધીવાદી આંદોલનની અંદર સામાજિક સુધારણાની જે પ્રવૃત્તિઓ થતી હતી એની અંદર દારૂબંધી પર મહત્વ આપવામાં આવ્યું હતું. તો તે સમયે જો કે આઝાદીના સમયે ભાવનગર રાજ્ય 1919માં દારૂબંધી દાખલ કરી અને પ્રજાના હિત માટેનો મહત્વનો ચુકાદો આપ્યો હતો, મીન્સ મહત્વનું કાર્ય કર્યું હતું. તેની સાથે તમે જુઓ કે જે ગાંધીવાદી આંદોલનો થયા એમાં ઘણી વખત મહિલાઓ પણ દારૂના પિકેટિંગ કરતી હતી અને જે દારૂના પીઠાઓ હતા એનો નાશ કરવાનો પ્રયત્ન કરતી હતી. તેની સાથે તાડીના જે પીઠાઓ હતા પિકેટિંગ કરી તેનો નાશ કરવાનો પ્રયત્ન કરતી હતી. ઈસવીસન 1937માં કોંગ્રેસ પક્ષ સત્તા ઉપર આવતા તેના દારૂબંધી દાખલ કરી અને રાજ્યની લગભગ 8થી 9 કરોડ રૂપિયાની જે આવક હતી એ જતી કરી હતી. કિસાન પ્રવૃત્તિ, આપણે અગાઉના પોઈન્ટ વાત કરી કે ભારતની અંદર જે કંઈ પ્રવૃત્તિઓ થતી હંમેશા ખેડૂતોને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લેવામાં આવતા કે ખેડૂતોનો વિકાસ કઈ રીતે છે. કે તમે દેશી રાજ્યના તમે જોજો કે જે પ્રજાકીય રાજાઓ હતા એ પ્રજાકીય રાજાઓ પણ કૃષિના ઉત્પાદનના પર ખેડૂત લક્ષી યોજનાઓ દાખલ કરેલી જોવા મળે છે, જે આપણે અગાઉના લેક્ચરમાં ચર્ચા કરીશું. અગાઉ ખેડૂતોના દેવા તેમજ જમીન મહેસૂલો તેના વેઠ અંગે અનેક આંદોલનો થયા હતા. આથી કેટલાક કાર્યકરો 1937માં કોંગ્રેસ ગણોત ધારો અને ઋણ રાહત ધારો પસાર કરી ખેડૂતોની સ્થિતિ સુધારવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. તમે જો કે ખેડૂતો જે કોઈ પણ વ્યક્તિ કને લોન લે તો લોનની અંદર કેટલા ટકા હોવા જોઈએ, કેટલી એની મૂડી હોવી જોઈએ, આ પ્રકારના સ્થિતિમાં આર્થિક સ્થિતિમાં સુધારો કરવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ તે વખતના જે ગાંધીવાદી આંદોલનો થતા એમાં બ્રિટિશ સરકાર સામે પોતાના ઠરાવો દ્વારા ખેડૂતોની સ્થિતિમાં સુધારો થાય એ પ્રકારની માંગણી કરતા જોવા મળી શકે છે.
યુવાન સંઘો અને વિદ્યાર્થી મંડળ, કે ભારતની અંદર ખાલી ખેડૂતો પૂરતું સીમિત ન હતું સુધારાની પ્રવૃત્તિ, પણ તે સમયના જે યુવાનો હતા, જે વિદ્યાર્થી મંડળો હતા, એ લોકોને પણ સામાજિક, આર્થિક અને રાજકીય સ્થિતિમાં સુધારો લાવી પોતાના જે ગાંધીવાદી આંદોલનો થતા એની અંદર કઈ રીતે લઈ શકાય એ માટેની પ્રવૃત્તિઓ આપણે જોઈ શકીએ છીએ. તો ગાંધીજીના આગમન પૂર્વ ચરોતરની અંદર મોતીભાઈ અમીનના પ્રેરણાથી ચરોતરમાં જ્ઞાન કેળવણી મંડળની સ્થાપના થઈ હતી. ત્યારબાદ 1936માં અમદાવાદમાં કાઠિયાવાડ મંડળ સ્થપાયું હતું, જેના તે સમયના નેતાઓ જૂની પુરાની વર્ગભેદ વિચારધારામાંથી લોકો બહાર આવે અને લોકોમાં રાષ્ટ્રીય ભાવના જાગે, લોકોમાં સામાજિક એકતા સ્થાપિત થાય એ માટેના પ્રયત્નો તમે જોઈ શકીએ છીએ. અહીં બ્રિટિશ શાસન નીચે મુલકોનો વહીવટ અને અધિકાર. અગાઉ જોયું કે ભારતની અંદર જે બ્રિટિશ શાસન 1918ની અંદર ગુજરાતની અંદર સ્થપાયું, તો દેશી રાજ્યોની જે રાજકીય નીતિ, રાજકીય પરિસ્થિતિ હતી એનો વહીવટ કઈ રીતે બ્રિટિશરો કરતા હતા એના વિશે ચર્ચા કરવાની વાત કરીશું. તો બ્રિટિશરોએ શાસન સૌપ્રથમ સુરતમાં કોટી સ્થાપી હતી 19મી સોરી 16મી સદીમાં અને તેને વહીવટી અધિકારો બ્રિટિશ પ્રેસિડેન્ટ તરીકે ઓળખાતા હતા. તે સમયે બોમ્બે પ્રેસિડેન્ટના ચાર બ્રિટિશ મહેસૂલો હતા અને 25 જિલ્લાઓમાં તેનું વિભાજન કરવામાં આવ્યું હતું. વહીવટી એકમો અને તેના અધિકારીઓ, અગાઉનો પોઈન્ટ. ગવર્નર ઇન કાઉન્સિલ, કે ભાઈ મુંબઈ પ્રાંતની અંદર જે ગવર્નર ઇન કાઉન્સિલ હતો એ સમસ્ત રાજ્યનો વહીવટ કરતો હતો. એના હાથ નીચે જિલ્લા અધિકારી, જિલ્લા હાથ નીચે તાલુકા અધિકારી હતા અને એ રીતે આખું ઉપરથી નીચે એક આખું માળખું વ્યવસ્થિત ગોઠવવામાં આવ્યું, જેથી કરીને એક વ્યવસ્થિત વહીવટી તંત્ર સ્થાપિત થઈ શકે. ચાર વિભાગો કમિશનરો દ્વારા સ્થપાયા હતા. એમાં ઉત્તર, પશ્ચિમ, દક્ષિણ એમ દક્ષિણ ડિવિઝનો વડા તરીકે કમિશનરો હતા અને દરેક જિલ્લાના કલેક્ટરના તાબા નીચે મૂકવામાં આવ્યા હતા અને દરેક જિલ્લાની અંદર 10થી 12 તાલુકાનો સમાવેશ થતો હતો. જેના વહીવટ માટે મામલતદાર હતો. જેમાં વર્તમાનની અંદર આપણે જોઈએ છે કે ભાઈ ગામની ઉપર તાલુકો, તાલુકો ઉપર જિલ્લા અને જિલ્લા ઉપર રાજ્ય. તો એ વખતે જે વ્યવસ્થા હતી એ બ્રિટિશરોએ ભારતની અંદર એક સારી સુયોજિત આયોજન યોજના ભારતમાં દાખલ કરેલી હતી, જે વર્તમાન સમયમાં આપણે જોઈ શકીએ છીએ. અને 10 શું કીધું, મામલતદારો, તાલુકાનો પેટા વિભાગો, સર્કલ ઇન્સ્પેક્ટર મૂકવામાં આવેલા. બ્રિટિશરોએ ભારતની અંદર જે વહીવટી દાખલ કરી, જે આધુનિક વ્યવસ્થા તરીકે ઓળખાય છે, એની અંદર એક ગામડાનો વ્યક્તિ પણ કઈ રીતે વહીવટની અંદર સામેલ થઈ છે કે પ્રકારનું આખું માળખું એમણે ભારતની અંદર દાખલ કરેલું જોઈ શકો છો. અને દરેક તાલુકામાં 100થી 200 ગામોનો સમાવેશ થતો હતો. તમે જો કે બ્રિટિશરોએ ભારતની અંદર જે વહીવટી દાખલ કરી, આધુનિક લોકશાહી પરંપરાના ઢબ વ્યવસ્થા ઢબ દ્વારા સ્થાપિત કરી, જે વર્તમાન સમયની સૌથી મોટું યોગદાન ગણી શકાય. તે સમયે ભારતની અંદર જે બ્રિટિશ ધારાસભાઓ હતો એના કાયદાઓ કેવા હતા અને એ ધારાસભાઓ કેવી રીતે કામ કરતી હતી એના વિશે ચર્ચા કરવામાં આવી છે કે ભારતના ગવર્નર દ્વારા નિમાયેલા ધારાસભ્યો રહેતા હતા, તેનો વહીવટી તંત્ર અને નાણાકીય બાબતો ઉપર ચર્ચા કરતા હતા. ન્યાય માટે દાવાઓ રકમ પ્રમાણે અપીલ કરવાની જોગવાઈ હતી. ફર્સ્ટ ક્લાસ જજ પાસે ખાસ સત્તાઓ રહેતી, જેમ કે જ્યુડિશિયલ ન્યાયતંત્રની વાત કરવામાં આવી છે. અને બીજા વર્ગના જે જજ હતા એની પાસે 5,000 કરતાં ઓછી રકમનો દાવો તમે કરી શકતા હતા. ગુજરાત સ્લોમ કોર્ટ અમદાવાદ, સુરત અને ભરૂચમાં સ્થાપવામાં આવેલી. કે ભારતની અંદર ભાઈ કોઈ ગુનેગાર બને તો ગુનેગારને સજા કઈ રીતે આપી, કોઈ પણ વ્યક્તિને દીવાની કોર્ટ હોય તો ફોજદારી કોર્ટની અંદર જે પ્રશ્નો ઊભા થાય એના નિરાકરણ માટે કઈ પરંપરા હતી, કઈ વ્યવસ્થા હતી, એના દ્વારા તમે સમજી શકીએ છીએ. રજિસ્ટ્રેશન પ્રક્રિયા કે તમારી કોઈ પોતાની મિલકત હોય, પ્રોપર્ટી હોય, તો તમે સરકારી ચોપડા કઈ રીતે રજિસ્ટ્રેશન કરાવવાની એની ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સ્થાનવાર મિલકત ઉપર અમુક પ્રકારની નોંધણી કરાવી અને કરાવવી જરૂર હતી. તે સમયે સબ ઇન્સ્પેક્ટર રજિસ્ટ્રારો તેની પર કામ કરતા હતા. તો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ કે ભારતની અંદર જે બ્રિટિશરોના આગમન જે ખબર કે નગરપાલિકાના તાલુકા પંચાયતનું જે વહીવટી માળખું સ્થાપિત થવા પાડ્યું, તેની પાસે કઈ એનું શું યોગદાન હતું તેના વિશે વાત કરી કે લોકલ બોર્ડ અને મ્યુનિસિપાલિટી સ્થાનિક સત્તાનો વહીવટી તંત્ર દ્વારા ચાલતો હતો અને સ્થાનિક કમિટીઓ દ્વારા સરકારના ચૂંટાયેલા લોકો સત્તા ઉપર આવતા હતા. તેમાં શિક્ષણ, રસ્તાઓ, જળાશય, બાંધકામ, દુષ્કાળ માટેના રાહત કાર્યો, નક્કી કરેલા ફંડમાંથી પ્રજાના હિત માટેના કામ કરવામાં આવતા હતા. દરેક જિલ્લાની અંદર એક જિલ્લા બોર્ડ હતું, જેને જમીન મહેસૂલ ઉપરની 1 રૂપિયા ઉપરનો એક આનો હાલના 6 પૈસા પ્રમાણે ફંડ એકત્ર થતું હતું અને આ ફંડ એકત્ર થયેલા ફંડમાંથી શિક્ષણ પાછળનો ખર્ચ કરવામાં આવતો હતો. એટલે કહેવાનો ભાવ કે બ્રિટિશરો દ્વારા જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ જે સ્થાપિત કરેલી, એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની અંદર જોઈએ કે ભાઈ આવકનું માધ્યમો કયા કયા અને આવકના માધ્યમમાંથી મળેલું જે ફંડ હોય એ ફંડ આપણે કઈ કઈ જગ્યાએ વાપરવાનું હોય એનો અહીં આગળ ઉલ્લેખ કરેલો તમે જોઈ શકો છો. પબ્લિક વર્કર્સ ખાતું તમે જુઓ કે હેલ્થ કે પબ્લિકના વિકાસ માટે ત્યાં કયા કયા પ્રયત્નો કરી શકાય તેની અંદર વાત કરવામાં આવી છે કે તેમનું કાર્ય જાહેર બાંધકામ કરવાનું હતું. એટલે ભાઈ રોડ રસ્તાઓ હોય તેનું બાંધકામ કરીને પબ્લિક જે જાહેર જનતાના જન ઉપયોગી કાર્યો કરી શકાય. તેમાં ખાનગી ક્ષેત્રના રસ્તાઓ, પુલો, હોસ્પિટલો, સિંચાઈ ઓફિસો, નહેરો, કૂવા, બાંધકામ વગેરેનો સમાવેશ થતો હતો. કે બ્રિટિશરો ખાલી માત્ર ભારતની અંદર રેલવે, રોડ રેલવે નહીં પણ પ્રજાની સાથેનો સંપર્ક કઈ રીતે વધી શકે એ માટે એક આખું માળખું વ્યવસ્થિત તૈયાર કરીને ભારતના રાજ્યોની અંદર સ્થાપિત કરેલું તમે જોઈ શકો છો. પોલીસ અને જેલ તમે જુઓ કે કાયદો વ્યવસ્થા ભારતના દરેક ગામડાની અંદર, ગુજરાત સિવાય ભારતના જે પ્રાંતો હતા એ પ્રાંતોની અંદર પોલીસ વ્યવસ્થા તંત્ર અને માળખું કઈ રીતે સ્થાપિત થાય, લોકો સુખી શાંતિ અને સમૃદ્ધિ કઈ રીતે રહી શકે તે માટેના પ્રયાસો અમે જોઈ શકો છો કે ભારતની અંદર સત્તા સ્થાપિત લોકોને શાંતિ અને સલામતી એ પાયાની જરૂરિયાત હતી. તમે જુઓ કે બ્રિટિશરોના આગમન પહેલાં દેશી રાજ્યોનો આપણે અભ્યાસ કરીએ તો એક રાજ્ય એકબીજા રાજ્યો એટલા અંદર અંદર લગડ ઝઘડા કરતા, જેના કારણે સ્થાનિક જે પ્રજા હતી એટલે હેરાન પરેશાન થતી હતી, એમાં સુખ અને શાંતિનો કોઈ અનુભવ થયો ન હતો. તો બ્રિટિશરોના આગમન પછી તમે એ આખી એક ભારતની અંદર સુખી અને શાંતિ અને સલામતીની એક ભાવના ભારતની પ્રજાની અંદર ધીરે ધીરે સ્થાપિત થઈ હતી. કેમ કે દેશી રાજ્યો વચ્ચેના જે ઝઘડા હતા એ બ્રિટિશરો આવી અને પોતાના રાજનૈતિક અધિકારો દ્વારા પોતાની આમ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને દેશી રાજ્યો વચ્ચેના જે પ્રશ્નો હતા તેનું હંમેશા નિરાકરણ લાવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો.
તો પોલીસ તંત્રના એ સરકારનું પગારદાર અંગ હતું. તે સમયે જિલ્લાના દરેક તાલુકાના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ એના તાબા નીચે હતા, જે વર્તમાન સમયની અંદર આપણે જોઈ શકીએ છીએ તે રીતે. પોલીસ તંત્ર મેજિસ્ટ્રેટની કાબૂમાં રહેતો હતો. પોલીસ તંત્રે અમુક ભાગ શસ્ત્રધારી હતો, જે રાજ્યની અંદર તિજોરી હોય, જિલ્લા તિજોરી હોય, તેને સુરક્ષા અર્થે એની સ્થાપના કરવામાં આવી હતી, જેના જિલ્લાના તિજોરીઓ અને કેદીઓનું રક્ષણ કરવાની જવાબદારી ખાસ સોંપવામાં આવેલી. ગામના પોલીસને પગાર અપાતો નહોતો, પરંતુ પોલીસ પટેલ એના કાબુ નીચે હતો. એટલે રાજ્યની અંદર કોઈ પણ ગામડું હોય કે ગામની અંદર જે કોઈ પણ ઘટના બને તો સીધી જવાબદાર કોણ હતો? ત્યાં કે પોલીસ પટેલ. અને પોલીસ પટેલ જે તે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને કાયદો વ્યવસ્થા જળવાય તે માટેના પ્રયત્નો કરતો તમે જોઈ શકો છો. કેળવણી, કેળવણી એટલે શિક્ષણ. રાજ્ય તરફથી અનુદાન મળતું તેના જિલ્લા લોકલ બોર્ડ પ્રાથમિક શાળાઓના વિકાસ માટેના શિક્ષણ માટે ખાસ પ્રયત્ન કરતા હતા. બોમ્બે યુનિવર્સિટી દ્વારા સરકારી અંગ જેના ધારાધોરણ સેના દ્વારા પૂરા પાડવામાં હતા. રાજ્યના દરેક કોલેજો ઉપર એનું શિક્ષણ નિરીક્ષણ કરવા માટે ખાસ પ્રયત્નો કરવામાં આવતા હતા. શિક્ષણનું માધ્યમ અંગ્રેજી હતું અને પ્રાથમિક શાળાઓ બે પ્રકારની અંદર હતી. તેમાં એક જોઈએ તો શાળા 7 ધોરણ સુધીનો અભ્યાસક્રમ અને બીજા પ્રકારની શાળા હતી જે 5 ધોરણ સુધીનો અભ્યાસક્રમ હતો. શિક્ષકોને તાલીમ આપવા માટે સરકાર તરફથી ખાસ અનુદાન અને એક વ્યવસ્થિત તાલીમ કેન્દ્ર પણ પૂરા પાડવામાં આવતા હતા. મેડિકલ શિક્ષણ ઉપર સર્જનનો કાબુ હતો. રાજ્યના દરેક જિલ્લાઓમાં દવા સંબંધિત જવાબદારી જે તે સુપ્રિન્ટેન્ડન્ટ હોય તેના હાથ નીચે રાખવામાં આવતી હતી. 1947 પછીની સ્થિતિ જોઈએ કે ભારતની અંદર 1947 પછી 15મી ઓગસ્ટ 1947માં દેશ આઝાદ થયો પછી શું પરિસ્થિતિ થઈ તેના વિશે ચર્ચા કરીશું. તો ગુજરાતના રાજકીય ઇતિહાસમાં જોઈએ તો 1947નો સમય ઐતિહાસિક રીતે મહત્વનો ગણાય છે. સદીઓ પછી ભારત મુગલ અને બ્રિટિશ શાસનના ચુંગાલમાંથી મુક્ત બન્યું અને તે સમયે ભારતની અંદર મુખ્ય બે પ્રશ્નો હતા. એક તો દેશી રાજ્યોનું વિલીનીકરણ અને બીજો હતો પાકિસ્તાનમાં આવતા લાખો અને લાખો નિરાશિતો. સરદાર વલ્લભભાઈ પટેલે રાજ્યોના વિલીનીકરણનો અસરકારક રીતે નિર્ણય લઈ ભારતીય રાજ્યોનું એકીકરણ કરી અને એક અખંડ રાષ્ટ્રનું નિર્માણ કર્યું અને તેમના મજબૂત મનોબળના લીધે આજે તમે સમસ્ત ભારત એક ભૌગોલિક દ્રષ્ટિકોણથી જોઈ શકો છો. ત્યારબાદ લાંબી લડત બાદ ગુજરાત સરકારે ગુજરાત રાજ્ય 1 મે 1960ના અલગ રાજ્ય અસ્તિત્વ આવ્યું. અહીં મિત્રો પેપર 8ની અંદર એકમ 5 અહીં પૂર્ણ કરે છે. આવતા એકમમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।